મિત્રો, લગ્નની સિઝન શરૂ થવામાં છે અને વરરાજા વાજતે ગાજતે જાન લઈને નીકળે છે, ત્યારે શણગારેલી ગાડીમાં આવતા વરરાજા આજકાલ ઘોડા અને બગ્ગીમાં લાઇટ અને સાઉન્ડ સાથે રાજાશાહી અંદાજમાં આવવાનું પસંદ કરે છે. ચાલો જાણીએ કેવી રીતે આ પરંપરા બની છે નવો ટ્રેન્ડ.
મિત્રો, લગ્નની સિઝન આવી ગઈ છે અને લગ્નનો દરેક દિવસ વરરાજા માટે વિશેષ હોય છે. એ દિવસ માત્ર લગ્નનો નથી, પણ રાજાશાહી અહેસાસ કરાવવાનો દિવસ પણ હોય છે. ભારતીય લગ્નમાં વિશેષ હોય છે વરઘોડો, એટલે ઉત્સવ, સંગીત, નૃત્ય અને આનંદનો મેળો. એ તમામ ઝગમગતી લાઇટ્સ, બેન્ડ વાજા વચ્ચે જ્યારે વરરાજા બગી ઉપર બેસીને બહાર આવે છે, ત્યારે એ દ્રશ્ય ખરેખર રાજાશાહી લાગે છે.
मैं 5-6 साल से काम करता हूँ। सब सामान रखता है, पर्दे लगते हैं, कलंकियाँ रखती है, काठियाँ लगती है, सब रखता है। हम इतनी अच्छी बग्गी सजाते हैं, ग्राहक खुश हो जाए, जो दूल्हा होता है ना उसको राजा से फीलिंग लगती है।
એક સમય હતો જ્યારે રાજાઓ તેમના લગ્નમાં ઘોડા કે રથ પર બેસીને બહાર નીકળતા. એ દ્રશ્યમાં શાન, ગૌરવ અને રાજાશાહી છલકાતી. વર્ષો પછી સમય બદલાયો, લગ્નની રીતોમાં આધુનિકતા આવી ગઈ, પણ રસપ્રદ વાત એ છે કે જૂની રાજાશાહી પરંપરા વરરાજાની બગી આજના સમયમાં ફરીથી લોકપ્રિય બની રહી છે.
એમાં બધી અલગ અલગ છે. 10,000વાળી છે, 12,000વાળી, 15,000વાળી, 20,000વાળી. જેવું પછી દૂર જવાનું હોય તો એના વધારે પૈસા થાય. બગ્ગીઓ તો ઘણા પ્રકારની હોય છે. અત્યારે આપણા પાસે 5 બગ્ગીઓ અવેલેબલ છે. પછી ડોલ્ફિન બગ્ગી છે, રાજાશાહી બગ્ગી છે, રાજા રાણી બગ્ગી છે, બાહુબલી બગ્ગી છે, ટાઈગર બગ્ગી છે. બધી અલગ અલગ પ્રકારની બગ્ગીઓ હોય છે. કસ્ટમરને સારું લાગે છે, કેમ કે પહેલાં ફોર વ્હીલરનું જમાનું છે એ બી ચાલતું હતું, પણ એમાં વરરાજા જોવાતા નહોતા ને આમાં પ્રોપર વરરાજા બેસે ને તો વરરાજાને બધું આપણે જેટલા આગળ ડાન્સ કરતા હોય એ બી બધું જોવા આવે, પબ્લિક બી જોવા આવે ને વરરાજાને બધા જોઈ શકે. બગ્ગીમાં હોય ને તો વરરાજા બગ્ગીમાં જોવા આવે. ફોર વ્હીલમાં શું છે, પેક થઈ જાય, તેમાં ફોર વ્હીલમાં એટલું જોવા આવે નહીં, પણ બગ્ગીમાં બધી નવી નવી વેરાયટી આવે છે ને તો એમાં બગ્ગીઓમાં સારા વરરાજાના લુક આવે છે.
बग्गी के अंदर हमारी 7 पेढ़ी चलती है और मेरा लाइसेंस 1960 के अंदर काकड़िया पुल ऊपर मिला था। हम बग्गी को ऐसे सजाते हैं कि तबीयत ग्राहक की खुश हो जाए और ग्राहक हमारे को इनाम देता है और अच्छी सजा के रानी बना के उसको बेचते हैं।
કસ્ટમરની માંગ પ્રમાણે નવી બગી બનાવવામાં આવે છે. શું હોય છે એક બગી બનાવવાનું બજેટ, ચાલો જાણીએ.
એક બગ્ગી બનાવવામાં, ખાલી બગ્ગી બનાવવામાં 5 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. અને આપણે ઘોડો અત્યારના હાલની કિંમતમાં ઘોડાની કિંમત વધારે છે. ઘોડો એક આપણે ઘોડો આમ સામાન્ય લેવા જઈએ ને 3 લાખ રૂપિયાનો એક ઘોડા આવે. બે ઘોડા લેવા જઈએ અત્યારે હાલમાં 6 લાખના બે ઘોડા આવે. 5 લાખની બગ્ગી થાય. 11-12 લાખમાં ટોટલ ઘોડા અને બગ્ગીનું બધું એ થાય. અત્યારે તો બધી નવી નવી બગ્ગીઓ લાવ્યા છે અમે, તેમાં બધા કસ્ટમર આવે છે. અત્યારે રાજાશાહી બગ્ગી અમે બનાવી છે નવી, હમણાં 10 દિવસ જ થયા લાવ્યા છે અમે. પણ ફરીથી પાછો આપણે દર વખતે નવી નવી બગ્ગીઓ બનાવે છે. અત્યારે આ નવી રાજાશાહી બગ્ગી બનાવી છે, એનું બી ઘણા બુકિંગ વધારે છે એ બગ્ગીનું.
વરરાજાઓ કહે છે કે જ્યારે તેઓ બગીમાં બેસે છે ત્યારે એ અહેસાસ જ અલગ હોય છે. રસ્તા પર લોકો સ્મિત સાથે હાથ લહેરાવે છે, બાળકો આનંદથી ખુશ થઈ જાય છે. એ ક્ષણમાં દરેક વરરાજા માટે એ સફર માત્ર લગ્ન સુધીની નથી, પણ પોતાના સ્વપ્ન અને પરંપરાની વચ્ચે એક જોડાણ છે.
शादी को और भी ज़्यादा स्पेशल बनाने के लिए मैंने भी अपनी शादी में बारात के समय बग्घी, जिसको आप रथ के नाम से जानते हैं, उसका भी मैंने इंतज़ाम कराया था, जिससे मेरी शादी और भी ज़्यादा स्पेशल हो जाए। तो बग्घी जो मैंने रखी थी उसके 2-3 रीज़न थे बग्घी रखने के। एक तो पहला रीज़न ये होता है कि अगर आप बग्घी की आप सीटिंग देखते हो तो वो काफ़ी अच्छी सीटिंग होती है और उससे क्या व्यू बहुत अच्छा दिखता है। तो रथ पे दूल्हा एकदम क्लियर दिखाई देता है और रथ पे ऐसा व्यू होता है जैसा लगता है राजा महाराजा जा रहे हैं।
लास्ट ईयर मेरी शादी हुई थी और मेरी शादी में बग्गी आई थी। आगे बाराती नाच रहे हैं, बग्गी एकदम सुंदर सी सजाई हुई है और आगे घोड़े हैं। तो वो जो एक्सपीरियंस था मेरा वो बहुत अच्छा था। बट जो रेट्रो लुक देता है वो यूजुअली बग्गी में आता है। बग्गी में कितने सारे लोग चढ़े रहते हैं, डांस भी कर रहे होते हैं, दूल्हा तक डांस कर रहा होता है, तो दूल्हे को देखना कुछ अच्छा लगता है। तो बग्गी वाला एक्सपीरियंस इसलिए भी अच्छा लगता है।
GoodNewsGujarat માટે અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ.